કહેવત છે કે આળસ, નિંદ્રા અને ભૂખ વધારી વધે અને ઘટાડી ઘટે. મતલબ કે જો તમે કાબુ ના રાખો અને સભાન ન રહો તો આળસ કરો તો આળસ વધતી જ જાય. ઊંઘ પણ એવું જ છે કે જેટલું તમે વિચારો કે હજી સૂવું છે, હજી સૂવું છે, જરૂર કરતાં પણ વધારે, તો તે પણ વધતી જાય ઊંઘ. અને ભૂખનું પણ એવું છે કે જો તમને ચટાકાનો વધુ પડતો શોખ હોય અને મનમાં સંતોષ જેવું કોઈ વસ્તુ ના હોય તો પછી તે અકરહાતિયાની જેમ ખાવાનું થતું જ રહે છે અને શરીર વધતું જ જાય અને ભૂખ પણ વધતી જાય. એવી જ રીતે લગ્ન જીવનનું કેમ આપણા સમાજમાં રૂપ આવ્યું? કારણ કે દરેકને શરીરની, મનની, હૂંફની જરૂરિયાત હોય જ છે અને તેને એક સુંદર રૂપ આપવામાં આવ્યું લગ્ન સંબંધનું, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ સંબંધોના આટાપાટા કે વિખવાદો ન સર્જાય અને કોઈ પણ ગુનાખોરી ન થાય સંબંધોની અને શરીરની જરૂરિયાતો પૂરી કરવા માટે થઈને, અને એક પોતાના જ જીવનસાથી કે પોતાના સંતાનો વિશેનું એક કાયદેસર અને વ્યવહારિક રીતે પાલન પોષણ થઈ શકે અને પોતાનો હક અને ઘણી બધી ચીજો એવી હોય છે જે અટપટી ન થાય, સર્જાય નહીં આટાપાટા, એના માટે થઈને લગ્ન જીવનનું અસ્તિત્વ આવ્યું. પરંતુ જો આપણે આગળ કહ્યું તેમ કે આળસ, નિંદ્રા અને ભૂખ, એવી જ રીતે શરીરની, મનની ભૂખનું પણ એવું જ છે. તેને તમે જો વધારતા રહો અને તેને તમે વફાદાર ન રહો, સંયમ ન હોય, તો પછી તે તમને અવળા માર્ગે લઈ જ જાય અને પછી તેનું એવું ભયંકર અને જુદું પરિણામ આવે આવે ને આવ્યા વગર જ નથી રહેતું. જેથી કરીને જે લોકો તે રસ્તો ભૂલી લગ્ન જીવનનો પવિત્ર પાયો એને તરછોડી કે એને ચૂકી જાય છે, તે રસ્તે ચાલવામાં તેનું પતન નિશ્ચિત છે. આજની સત્ય ઘટનામાં એવી જ વાત બની છે, જેના વિશે વિગતે જાણીએ. વાત મહેસાણા જિલ્લાની છે, જેમાં અમદાવાદની યુવતીના મહેસાણામાં લગ્ન થયા હોય છે. લગ્નમાં બે સંતાન રૂપે બે સુંદર દીકરા અને દીકરીનો જન્મ થયો. બંને સંતાનો સાથે અને પતિ સાથે મનમેળ, આનંદથી, ખુશીથી જીવન જીવતા હતા અને જીવનમાં કોઈ તકલીફ કે ફરિયાદ પણ નહોતી. પરંતુ કહે છે ને કે માણસને જ્યારે સરળ ને સારી અને ખુશરૂપ જિંદગી હોય તો પોતે જ સામે ચાલીને સળી કરવાની આદત હોય છે ઘણા લોકોને, અને એ આદત એટલી ભારી પડી જાય છે કે ક્યાંય મોં બતાવવાનો વારો નથી આવતો અને ચારે બાજુથી પછી હળધૂત થવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે અથવા તો એથી પણ ખતરનાક પરિણામ આવી શકે છે. હવે આ અમદાવાદની યુવતીનું જીવન સંસાર તો ખૂબ જ સુખરૂપ ચાલી રહ્યો હતો. પતિ પણ સારો હતો, બાળકો પણ સારી રીતે ભણી રહ્યા હતા, ઘરમાં સુખરૂપ જીવન પસાર કરી રહ્યા હતા. પરંતુ આ યુવતીની નજર અચાનક જ છેલ બટાવું એવા પોતાના સગા મામાના દીકરા સાથે મળી ગઈ. કોઈ પ્રસંગે અવારનવાર આવતો જતો તે સગા મામાના દીકરા સાથે જે બોલતા પણ આપણને શરમ આવે, કારણ કે આપણા હિન્દુ સમાજમાં તો પતિ પત્ની સિવાય બીજા કોઈની સામે નજર કરવી તે પાપ ગણાય, અને એમાંય મામા હોય કે કાકાના દીકરા હોય, તે તો કઝિન હોય કે પિતરાઈ હોય, એ તો આપણા ભાઈ બહેન જ ગણાય. છતાંય આ ઘટના બની એટલે એનો ઉલ્લેખ કરવો જરૂરી છે. પછી એવું થયું કે બંને એકબીજા વગર રહી શકે એવું નહોતું, એવી પરિસ્થિતિ ઉપર આવી ગયા. અને આમ આ યુવતી એ છેવટે પોતાના ઉપર કાબૂ ન રહેતા તે પોતાના બે ફૂલ જેવા સંતાનો અને સારો અને સજ્જન એવો પતિને તરછોડી અને ફેંકીને ચૂપચાપ ભાગી ગઈ પોતાના સગા મામાના દીકરા સાથે. અને પછી તેની સાથે જ લિવ ઇન એટલે કે મૈત્રી કરાર કરીને રહેવા લાગી. પણ પછી હકીકત એવી બની કે જે સાંભળીને આપણને એમ થાય કે ખરેખર આવું થવું જ જોઈતું હતું. થયું એવું કે આ મામાનો દીકરો જે હતો યુવતીનો, તે થોડાક જ દિવસ માત્ર સારું લાગ્યું બંનેને, પરંતુ પછી તેને પોતે આને ભાગી ન જાય કે પાછી પરત ના જાય આ યુવતી, એ માટે થઈ અને તેની પર રૂમમાં જ બંધ રાખી મૂકતો હતો.
તેને ક્યાંય પણ જવા આવવાનું નહીં, રીતસરની કેદ કરીને રાખવામાં આવતી હતી અને તેને ઉપર દેખરેખ પણ રાખતો હતો. પછી થોડો સમય જતાં પૈસાની કમી થતાં તે એના મામાનો દીકરો આ જ યુવતીને જાહેર રસ્તા ઉપર લઈ જઈ અને પૈસા માટે ભીખ મંગાવવાનું ચાલુ કર્યું અને પોતે ચૂપચાપ ત્યાં આજુબાજુમાં છુપાઈ લપાઈને જોતો કે તે ક્યાંક કોઈને કંઈ કહી તો નથી દેતી ને, અથવા તો ક્યાંક ભાગી તો નથી જતી ને, તે રીતે બરાબર તેની પાછળ ચોકી પહેરો રાખવા લાગ્યો. આમ મારઝૂડ, ભીખ માંગવાની અને આવી પરિસ્થિતિમાં આવી અને હવે આ યુવતી ભયંકર પસ્તાઈ રહી હતી. એ પછી એકવાર તેની નાની કોઈ કારણથી ઘરે આવી ત્યારે તે લાગ જોઈને મહા મહેનતે ભાગી છૂટી અને પોતાના ભૂતપૂર્વ પતિ, જેને તરછોડીને બાળકોને તે આવી ગઈ હતી મામાના દીકરા સાથે, તેને મળવા જાય છે અને પોતાની આપવીતી જણાવે છે. પરંતુ કોઈ પણ સજ્જન પુરુષ જે પત્ની તેનું નાક કાપીને આવી રીતે બદનામ કરી અને તરછોડીને જતી રહી હોય અને હવે જ્યારે પોતે ભૂલી પડી ત્યારે પાછી આવે આશરો માગવા, તો શું તે અપનાવે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે શું આ પતિએ તેને પાછી અપનાવવી જોઈએ માફ કરીને કે પછી તેને તરછોડવી જોઈએ? પરંતુ આ પતિ તો સજ્જન હતો અને તેને ખૂબ જ દિલ તૂટી ગયું હતું. તેણે આ યુવતીને ફરીથી આશરો આપવાનો કે ફરીથી પત્ની તરીકે અપનાવવાનો ઇનકાર કર્યો અને તેને કહ્યું કે તું જેવી રીતે મને તરછોડીને જતી રહી હતી એવી જ રીતે તું તારા રસ્તે જા. આમ આ યુવતી ફરીથી રોડ ઉપર આવી ગઈ અને પછી ના છૂટકે તેણે અભયમ સંસ્થામાં ફોન કર્યો અને પછી તે સંસ્થાવાળા આવ્યા, તેની આપવીતી સાંભળી અને પછી તેના ઉત્થાન માટે અને તેની સ્થિતિ સુધરે માનસિક તે માટે થઈને તેને આશ્રમમાં લઈ ગયા અને પછી તેને તેના કુટુંબીઓ સાથે મેળવવાના પ્રયાસો ચાલુ છે. તમારું આ ઘટના વિશે શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.